હવે સમાચારમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર વડોદરાથી મળી રહ્યા છે. વડોદરાથી સમાચાર મળ્યા છે, જ્યાં વડોદરામાં હાલ એક ફરિયાદીને પોલીસનો જે કડવો અનુભવ થયો હોવાની ઘટના છે તે વડોદરાથી સામે આવી છે. ત્યારે ભાજપના વોર્ડના ઓગણીસના પ્રમુખને જે કડવો અનુભવ થયો હોવાની ઘટના વડોદરાથી સામે આવી છે. મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જાંબુવા ગામનો આ બનાવ છે, જ્યાં વ્યક્તિને પોલીસ સ્ટેશનથી કડવો અનુભવ થયો છે. જાંબુવા ગામના ભાજપના નેતા ઘરે જઈ અને ચોરીની ઘટના છે તે અંજામ આપ્યો હતો. ત્યારે ચોરીનો ભોગ બનનાર નેતા પાસે તુખાચીભર્યું વલણ છે તે જોવા મળ્યું છે. ત્યારે પોલીસે આવું તુખાજીભર્યું વલણ અપનાવ્યું, જેના કારણે નેતાએ બળાપો કાઢ્યો છે. પોલીસ કંટ્રોલમાં જાણ બાદ પણ કલાકો સુધી પોલીસ ન આવી હોવાની જે માહિતી છે તે મળી હતી. એક પીસીઆર આવી અને જોઈ અને જતી રહી હતી, જેવો પણ નેતા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદ માટે મકરપુરા પોલીસ સ્ટેશન આવવા જણાવ્યું હતું અને કોઈ પણ કાર્યવાહી છે તે કરવામાં આવી ન હતી. ફરિયાદીએ રજૂઆત કરતા પોલીસ અધિકારી છે તે આવ્યા હતા તેવી પણ હાલ જે માહિતી છે તે સામે આવી છે. ભાજપ નેતા અને ફરિયાદીને જાહેરમાં જ જે તતડાવ્યા હોવાની પણ ઘટના બની છે. ત્યારે સમગ્ર મામલે હાલ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. તમે કહો એટલે અમે આવી જવું એવું પોલીસ અધિકારીએ જવાબ આપ્યો હતો અને કહ્યું હતું કે જે કોઈ પણ ઘટના બને તો તમે કહો ને અમે ન આવી જઈએ, તપાસ કર્યા બાદ સમગ્ર ઘટના ખુલશે. ત્યારે પોલીસના વલણને લઈ હવે ફરિયાદ જે છે તે કરવામાં આવી છે અને ફરિયાદી પણ દુઃખી થયો છે. આ સમગ્ર મામલે હવે ભાજપ પર ધ્યાન દોરે તેવી ફરિયાદ છે તે કરવામાં આવી છે. ભાજપમાં પણ ધ્યાન દોરવામાં આવે તેને લઈ જે ફરિયાદ થઈ છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ટકોર કે પોલીસનો રૂબાબ એ નાગરિકોની પરખે હોવો જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકને કડવો અનુભવ થયો છે. આપ જોઈ શકો છો સ્ક્રીન પર એ મકર પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો આ જાંબુવા ગામનું ઘર છે. આ જાંબુવાના જે ઘર છે, આપ જે બેસી રહ્યા છો તે ઘર માલિક છે અને એમના જ ઘરમાં સ્ક્રીન પર જોઈ રહ્યા છો એમ ચોરી થઈ છે. મહત્વની બાબત એ છે કે જ્યારે નાગરિકના ઘરે ચોરી થઈ ત્યારે તેમને મકાઈ પોલીસ સ્ટેશનમાં ફોન કરી અને જણાવ્યું હતું, પરંતુ મકાઈ પોલીસ સ્ટેશનના પોલીસવાળાનો એમને એક કડવો અનુભવ થયો હતો અને કહ્યું હતું કે તમે કહો એટલે અમારે આવી જવાનું. એટલે ફરિયાદી આ મામલે ગૃહમંત્રીને પણ ફરિયાદ કરે અને મીડિયામાં અહેવાલ આવ્યા બાદ પોલીસ કાર્યરત થઈ છે. આપણે ઘર માલિકને જ પૂછીશું, શું કહો છો, તમારી ઘેરે સવારે ચાર વાગે ફરી ચોરી થઈ, તમે ફરિયાદ નોંધાવવા ગયા તો પોલીસનો શું જવાબ હતો?
ચોરી થઈ. સો સો નંબર પર મેં રિંગ મારી એટલે સો નંબર પર મને જવાબ મળ્યો કે પોલીસ આવે છે.
પછી પોલીસ ના આવી, પણ એ સામેથી જ મને સો નંબર પર સામેથી જ એમનો રિસ્પોન્સ સારો મળ્યો સો નંબરનો, પણ પોલીસ સ્ટેશનથી પોલીસની ગાડી આવી ના. એટલે ત્રીજી વાર મેં એમને કહ્યું કે મેં કીધું પોણો કલાક કલાક થાય છે તો ગાડી નથી આવતી. એટલે પછી ગાડી એટલામાં પાંચ સાત દસ મિનિટમાં ગાડી આવી ગઈ. ગાડી આવી એટલે એક કોન્સ્ટેબલ આવ્યો અને એક કોન્ટ્રાક્ટનો ડ્રાઈવર. હવે કોન્સ્ટેબલ આવે છે એટલે કોન્સ્ટેબલ આવીને પૂછે શું, એટલે મેં બતાવ્યું એને કોન્સ્ટેબલને કોન્સ્ટેબલને બતાવ્યું અને કોન્સ્ટેબલે જોયું અને કોન્સ્ટેબલને મેં કીધું બીજો કોઈ અધિકારી કે કોઈ બી માણસ બીજો કોઈ આવતો નથી, રાઇટર વાઇટર? ત્યાં કે ના, હું વાત કરું છું. એટલે મને રાઇટર જો વાત કરી તો રાઇટર ત્યાં બેઠા બેઠા એની ઊંઘમાં જ બોલતા હતા. રાઇટર બોલે કે ભાઈ તમે અહીંયા ફરિયાદ લખાવવા આવી જાઓ. હવે આ ટાઈમની અંદર મારી વાઈફને બીપી હાઈ થયું હતું, મારા ઘરમાં ચોરી થઈ, હું ઘર છોડીને એમની ત્યાં. તો મેં કીધું ભાઈ આ બી કેવી વાત કરે? કે તમારે કમ્પ્લેન લખાવી હોય તો આવી જાઓ. તો મેં કીધું ના લખાવે તો ના આવું ને. અને પછી મેં એને મારી હોદ્દાની વાત કરી કે ભાઈ હું વોર્ડ નંબર ઓગણીસમાં ઉપપ્રમુખ છું અને બીજેપીમાં આ રીતે મારો હોદ્દો છે. તારે એ લોકોનું વર્તન કંઈક સારું થયું અને એને બીજા એક બે ત્યાં પોલીસ સ્ટેશનથી આવે છે મારી કને, એમાં જે બીજા એક ઉંમરવાળા કાકા જે છે એ આવીને સીધો રૂબાબ જમાવે છે કે કોણ છે હિતેશ પટેલ? તો મેં કીધું હું છું, બોલો. કે તમે કહો એટલે અમારે આવી જવાનું, તમે અડધી રાતે ગમે તે ગમે તે કરો ને અમારે સીધું તમારે દોઢ તમે કોઈ ફોન કરો એટલે હાજર થઈ જવાનું. એટલે મેં એમને એવો જવાબ આપ્યો કે ભાઈ મારે હવે બે ત્રીજુમાં તો કોન્સ્ટેબલને મેં કીધું તારે મારે કોઈ કમ્પ્લેન લખાવી નથી તમને, મારું ગયું છે ચાર લાખ પાંચ લાખ જે બી ગયા છે મારા ગયા છે, તમે મને એકદમ તો શોધીને આલવાના નથી, મને ખબર છે, અને એમાં બી મારે સાંભળવાનું તો એ મને પસંદ નથી, તમે જે જતા રહો, મારે કોઈ કમ્પ્લેન આલવાની.
ચોરી થાય અને કોન્સ્ટેબલ આવું વર્તન કરે એ કેટલું યોગ્ય છે? ખરેખર તો આવા અધિકારીઓને તાત્કાલિક ડિસમિસ પણ કરવા જોઈએ. હવે મોડે મોડે પોલીસ પહોંચી છે, ડોગ સ્ક્વોડ અને એની તપાસ કરશે, પરંતુ સાચા અર્થમાં ચોરોને ક્યારે જબ્બે કરે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, Mantavya news, Vadodara.